ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે amit chavda છે, તેઓની વરણી થઈ છે. આજે તેમના પદગ્રહણનો કાર્યક્રમ છે અને આપણા સાથે જોડાયેલા છે પૂર્વ ધારાસભ્ય gyasuddin Shaikh. Gyasuddinભાઈ, નવો સંગઠનનો પડકાર, ભારતીય જનતા પાર્ટી સાથે પણ પડકાર.
બિલકુલ, ગુજરાતની અંદર ખરેખર પડકાર છે જ. ગુજરાતને હંમેશા ગુજરાત મોડલ તરીકે એ લોકો આખા દેશની અંદર વાત કરતા હોય છે અને સૌથી સક્ષમ નેતૃત્વ narendra modiજી અને amit shahનું આ રાજ્ય રહ્યું છે, એટલે સ્વાભાવિક છે પડકાર તો હોય, પરંતુ પડકારની સામે છેલ્લા ત્રીસ વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન રહ્યું છે એનાથી પ્રજા ત્રસ્ત છે અને છેલ્લા ત્રીસ વર્ષથી સૌથી નબળી સરકાર, ફક્ત બોલકણાપણું, ફક્ત ડાયલોગબાજી કરવી અને બિલકુલ જેને કહેવાય ભ્રષ્ટ નિષ્ફળ સરકાર છે. ગૃહ ખાતાના તમે ખાતાઓ જે વિભાગો છે એની તમે સ્થિતિ જુઓ, કાયદો વ્યવસ્થાની સ્થિતિ જુઓ, બિલકુલ નબળી. હા, ગૃહમંત્રીને જો તમે તો દરેક જગ્યાએ harsh sanghavi જાય એટલે ફિલ્મી ડાયલોગ અને નાના બાળકોને જે રીતના સંબોધન કરતા એ રીતના ગુજરાતની આ સમજુ જનતાને સંબોધન કરે. હું માનું છું કે પ્રજા આમનાથી, એમના વાકયુદ્ધોથી, એમના ભાષણોથી અને એમની ડાયલોગબાજી ત્રસ્ત છે અને લોકો જે છે અત્યારે પરિવર્તન ઈચ્છી રહ્યા છે. અને રાહુલ ગાંધીજી જ્યારે ગુજરાત આવ્યા હતા ત્યારે અમારી સાથેની જ્યારે કોર્ડિનેશન કમિટીની મિટિંગમાં એમણે સ્પષ્ટ કહ્યું કે હું સ્વચ્છ ચહેરાઓ સાથે ગુજરાતની અંદર અમે જવા માંગીએ છીએ. બત્રીસ ત્રીસ બત્રીસ વર્ષનું જે શાસન છે એનાથી પ્રજા ત્રસ્ત છે. જો આપણે પ્રજાના પ્રશ્નોને ઉપાડીશું ને સારા સ્વચ્છ ચહેરાઓને લઈને જઈશું ને રેસના ઘોડાઓને આપણે આગળ ધરીશું તો જરૂરથી ગુજરાતની જનતા જે છે એ congress પાર્ટીને જીતાડશે અને આપણે congress પાર્ટીનો વિશ્વાસ સંપાદન કરવાનું છે. અને એના જ ભાગરૂપે amit chavdaજીની જે નિમણૂક કરવામાં આવી છે, એક રેસના ઘોડા સમાન લડાયક નેતાની છબી ધરાવે છે. વિકલ્પો પણ ઓછા હતા, એ વિકલ્પોની અંદર પણ સારામાં સારો વિકલ્પ પસંદ કરીને રાહુલજીએ અમારી સમક્ષ મૂક્યો છે અને અમને વિશ્વાસ છે કે આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે એ પણ અમે ખૂબ જ ધમખમ સાથે લડીશું અને આવનારી એ પછીની જે વિધાનસભાની ચૂંટણીઓ છે એનો પાયો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નખાવાની છે. અને રાહુલ ગાંધીજી પોતે ત્રણ દિવસના લગભગ પ્રવાસે ગુજરાત આવવાના છે. જે એકતાલીસ શહેર જિલ્લા પ્રમુખો જે જાહેર કરવામાં આવ્યા છે એ તમામની જે છે પ્રશિક્ષણ થવાનું છે, એમને પ્રશિક્ષિત કરવામાં આવશે કે આપણે કઈ રીતને પ્રજાની વચ્ચે જવું છે અને કઈ રીતે આપણે કામગીરી કરવી છે, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર અને નિષ્ફળતાને ઉજાગર કરવી છે. એટલે જે એકતાલીસ તો સેનાપતિઓ પહેલાં ડિક્લેર કરી દેવામાં આવે છે. હવે જે ગુજરાતના જે મુખ્ય જે બે સેનાપતિઓ હતા, એક પ્રદેશ અધ્યક્ષ અને એક વિપક્ષનો નેતા, એ ડિક્લેર થયા છે. અને આગામી દિવસોની અંદર જ્યારે અમારી પાસે સમય પણ ઓછો છે, પરંતુ જ્યારે રાહુલ ગાંધીજીના પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતને હાથ પર લેવામાં આવ્યું છે, એ પોતે પણ અહીંયા સંપૂર્ણ ધ્યાન અહીંયા એ આપવાના છે. અને અમે જે છે રાહુલ ગાંધીએ જે પાર્લામેન્ટમાં કહ્યું હતું કે લીખ કે લે લો દો હજાર સત્તાવીસ જીત કે જીતા દિખાએંગે, તો તમામ કાર્યકર્તાઓ ભેગા મળીને બે હજાર સત્તાવીસની ચૂંટણીઓ અમે જીતીને બતાવીશું અને gandhinagarની અંદર કોંગ્રેસનો તિરંગો લહેરાય એ બધા પ્રયત્નો આમાં તમામ કાર્યકર્તાઓના રહેશે.
શેખ સાહેબ, તમે કહો છો સત્યાવીસ જીતવાની વાત કરો છો, ભાજપ સામે લોકોનો આક્રોશ છે તે વાત કરો છો, પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં આંતરિક એક યુદ્ધ ચાલતું હોય છે. નવા સંગઠનમાં હવે દરેકની એક અપેક્ષા છે કે નવા ચહેરાઓને સ્થાન મળશે, લગ્નના અને લંગડા અલગ થશે, તો શું તમને એવું લાગે છે કે શક્ય છે? કેમ કે જે ભાજપ સાથે સાંઠગાંઠ ધરાવે છે એ પણ મજબૂત છે આ પાર્ટીમાં.
એ તમે જુઓ તો કોઈને પાર્ટીમાંથી કાઢી મૂકવા માટેની વાત નથી, સાઈડ કરવા સાઈડલાઇન કરવાની જે વાત છે. તમે જોયું કે અત્યાર સુધી જે નિર્ણયો લેવાતા હતા એ લોકલ સ્થાનિક નેતાઓના અભિપ્રાયના આધારે લેવાતા હતા. આ વખતે ફોર્માલિટી થઈ છે, પરંતુ નિર્ણય રાહુલ ગાંધીજી અને એમની ઉચ્ચ કક્ષાની જે ટીમ છે એઆઈસીસી, એણે પોતાની રીતે નિર્ણય લીધો છે. જે એકતાલીસ જિલ્લા શહેર અધ્યક્ષો નીમવામાં આવ્યા એની અંદર પણ એઆઈસીસીના પ્રભારીઓ આવ્યા હતા. દરેક ગામ ગામ અને જિલ્લે ગયા અને લોકોથી સમજી પૂછી સ્થાનિક કક્ષાએ કયા વ્યક્તિની કેટલું નેતૃત્વ સક્ષમ છે એના આધારે એકતાલીસ લોકોની નિમણૂક કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે તંત્ર જે છે એકદમ જો અમારું અસ્તવ્યસ્ત હતું એને થોડું સુધારતા થોડો સમય સો ટકા જવાનું છે, પરંતુ અમને વિશ્વાસ છે કે આ વખતે રાહુલ ગાંધીજીની સીધી નિગાહ જે છે એ ગુજરાત પર છે અને ગુજરાત એ પાયલોટ પ્રોજેક્ટ તરીકે મૂક્યો છે. તો હું માનું છું કે સંગઠનનું માળખું પણ વ્યવસ્થિત ગોઠવાશે. અને અત્યારે તો માત્ર બે જ હોદ્દાઓની જે છે આપણે જોઈએ તો નિમણૂક કરવામાં આવી છે, હજુ ઘણા મહત્ત્વના હોદ્દાઓ બાકી છે. અને congress પક્ષ માત્ર એક પક્ષ એવો છે કે તમામ ધર્મ, જ્ઞાતિ અને સમાજના લોકોને સાથે લઈને ચાલે છે અને તમામ ધર્મ જ્ઞાતિના લોકોને સંપૂર્ણ ન્યાય પણ મળશે, સંપૂર્ણ બધાનો ઉપયોગ પણ કરવામાં આવશે અને તમામને એમની યોગ્યતાના આધારે કામ પણ લેવામાં આવશે. અને આવનારા દિવસમાં જ્યારે મહત્ત્વનું સંગઠન ડિક્લેર થશે તો અમને અમારા હાઈકમાન્ડ પર વિશ્વાસ છે કે કોઈ ધર્મ કે જાતિના લોકોને એની અંદર ફરિયાદ નહીં રહે. તમામ જે સક્ષમ નેતાઓ છે એમને તમામને એમની લાયકાત મુજબ જે છે એ તમામને પૂરતું સમાંતર પ્રતિનિધિત્વ મળશે અને ગુજરાતના ખૂણે ખૂણેથી મળશે.
શેખ સાહેબ, એક અંતિમ પ્રશ્ન છે. જે પ્રકારે પ્રદેશ અધ્યક્ષને લઈને પાટીદાર સમાજની પણ માંગણી હતી, કોળી સમાજની પણ હતી, અમિત ચાવડાના સાથે અન્ય લોકોના નામ પણ ચર્ચામાં હતા, સાથે જે વિધાનસભાનું જે હાઉસ છે એમાં એક jignesh mevaniનું નામ ચર્ચામાં હતું અને એકાએક નામ બીજા પણ આવ્યા છે.
હવે હાઈકમાન્ડ બહુ જ જે છે કે સમજી વિચારી મનન અને મંથન કરીને નિર્ણય લેતું હોય છે. હાઈકમાન્ડનો આ આબાધિત અધિકાર છે, પરંતુ એમનો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે jignesh mevani જેવા સક્ષમ નેતાને પૂરતું સન્માન પક્ષ આપે છે અને વધુ સન્માન એમને આપશે. રહી વાત પાટીદાર સમાજની, કોળી સમાજની કે અન્ય સમાજોની, તો હજુ મહત્ત્વના હોદ્દાઓ આપવાની પ્રક્રિયા ચાલુ છે, બાકી છે. એટલે હું માનું છું કે જ્યારે આ પ્રક્રિયા સંપૂર્ણ થશે, આપ લિસ્ટ જ્યારે જોશો તો આપણને લાગશે કે ભાઈ કોંગ્રેસની પાસે આપવા માટે બહુ ઓછું છે, કેમ કે શાસનમાં નથી, અમારી પાસે મર્યાદિત હોદ્દાઓ છે, મર્યાદિત સંગઠનની જે છે એ પોસ્ટ અમારી પાસે છે.
પરંતુ એની અંદર પણ કોઈ લોકોને પણ હું માનું છું, કોઈ ધર્મ જ્ઞાતિના લોકોને પણ કોંગ્રેસની નીતિના આધારે હું માનું છું કે અન્યાય જેવું નહીં લાગે. અમે તમામ લોકો કોઈ જાતિ ધર્મના આધારે નહીં, પરંતુ કોંગ્રેસમેન તરીકે જે નિમણૂક થાય જેને આવકારીએ છીએ અને આવનારા દિવસો અંદર તમામ લોકોને પૂરતો પ્રતિનિધિત્વ મળી રહેશે એની મને સંપૂર્ણ મારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેજી, રાહુલજી અને વર્તમાન મારા ગુજરાતના અધ્યક્ષ અમિત ચાવડાજી પર સંપૂર્ણ વિશ્વાસ છે કે બહુ જ સમજીને વિચારીને તમામ ધર્મ જ્ઞાતિના લોકોને, સક્ષમ લોકોને, રેસના ઘોડાઓને આગળ મૂકશે એવું મને સંપૂર્ણ વિશ્વાસ છે.
જી, જરૂરથી, આભાર આપનો. તો જે પ્રકારે આજે અમિત ચાવડાએ પદ ગ્રહણ કર્યું અને જે પ્રકારે આવનારા દિવસોમાં રેસના અને લગ્નના ઘોડાનો જે મામલો છે તેમાંથી કોને સંગઠનમાં સ્થાન મળે છે તે જોવાનું રહેશે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.